બોલો બાબરા મામાની
જય જય બાબા રામા.
હે બા, આ આપણે બોગા ના પાડી.
કોક લાગે યાર હોય કે.
જાવ કર.
હડો હડો.
દસ ના હો, દસ ના હો, જે કોઈને રમવું હોય દસ ના હો.
ઓ કાકા.
બોલો.
ઓમાં શું કરવાનું?
તમારે રમવું હોય?
ઓવામાં રમવું.
10 રૂપિયા આલવાના.
હા.
એક હાથી ઈટ ભાગવાની.
હા.
ઈટ ભાગી જાય તો 100 રૂપિયા તમને મળશે.
આ તમે અમને ના આલો તો?
અમારો રોજનો ધંધો.
એવું?
તો.
10 ના હો.
હા, 10 ના હો.
અને 20 ના?
20 નાખો તો 200.
હા, 200.
200.
લો, આપડા 20 લો.
હાલો ભાઈ, આ ભાઈને રમવા દો.
જોવા બંધ કરજે.
10 ના હો.
કાકા, ભાગો.
ભાગો ભાગો. 10 ના હો, 10 ના હો.
જોજો હો.
લગાવો, નાટક કરો. અરે તમે લ્યા.
10 ના હો, 10 ના હો, જે કોઈ રમવું હોય, ભાગ લેવો હોય, 10 ના હો.
ભાગી દઉં હો, જોજો ભાઈઓ, ભાગી દઉં.
હા.
જય બા.
શું વાત છે? શાબાશ શાબાશ.
આપી દો, 200 આપી દો.
લાવો, 200 લાવો.
નોતા ના 200.
એ ભાઈ, તમારા પૈસા વધારે થઈ જાય શું?
કાકા, અમારો આ ધંધો રોજનો. 10 ના હો, 10 ના હો, 10 ના હો.
પણ શું દસ્તાવો, અમને સમજાવો તો ખરા.
રમવો તમારે?
પણ સમજાવો તો પછી રમું, એમને શું દહના હોવાલ દઉં.
જો કાકા, 10 રૂપિયા આલવાના.
હા. હા.
એક જ વખત આમ ઈટ દેવા મળશે, એક જ ચાન્સ મળશે.
હા,
તમે હારી જો તો તમારા 10 ગયા ને ઈટ ભાગી જી તો 100 રૂપિયા તમને મળશે.
હા, બરોબર.
બરાબર? બોલો, રમવું હોય તમારે?
કેસા, તું પેલા ટ્રાય કરે.
હારું, હાલો.
પૈસા એક નહીં કે પછી આલુ.
10 ના હો, 10 ના હો, 10 ના હો.
તમે ઉછી ના લાવો વાળો.
જે કોઈ રમવું હોય, ભાગ લેવો, 10 ના હો.
પૈસા પૈસા આલશે પેલા તું ખાલી.
બરાબર જોવા દો.
હા,
બધા સાઈડમાં ઉભા રહો ભાઈઓ, જોવા દો બધાને.
10 ના હો, 10 ના હો, 10 ના હો.
હીરાબા, તમે રમો ને એક વખત. અલ્યા હીરાબા ભાઈ, તું પે રમના લે.
એ કાકા, આ હોય નહીં ફીલ ચાલુ હોય નહીં પેલું એ ઘડી ઘડી આવ પણ રીમ જોવા ના મળે, જોવા ના મળે, તમારે રમવું પડે યાર.
એ જોવા તો જોઈએ યાર, આમ ચેક તો. આ વાગડા બોગડા ભાજી જતો જવાનું.
કશું ના વગર રમવું પડે તમારે.
ભાઈ ચેક કરે કાર તે પથ્થાની હોય તો
ચેક બેક ના મળે યાર, તો તમે જોવા તો તમારે રમવું પડે.
હું કહીશ હીરાબા રમી લેવું એક એક દોમ આપણે.
તમે રમો, તમે તમારા હાથ થોડા પેલા એવા છે.
કેશા ચાલુ કર દે.
અલા એના ના ચાલી, એના નાજુકલા કુણી કુણી વાગડીઓ સી તારે જો વાગડીઓ
અલ્યા હું રમ્યો ને તો આ બધી તો ભાઈ જાય ને આપણી જગ્યા જાય તાન.
તો તાર તો આપણા પૈસાથી મતલબ છે.
એટલે કે ઈટ ભાગી દો બધી યાર.
હા
હવે કાકા રમવાનું હે નકર ભીડ
હા
લે અમાર ટોલો બા,
ના કરો યાર, બીજા ના બાજુ ભીડ ના કરો.
એટલે રમવાનો તેમાં તો આ બી તોથી ઓપન હોય આ છે તો એમ કોઈ
હા તો ભાઈ જલ્દી કરો યાર, ભીડ ના કરો ખાલી ખોટી.
લે અમાર અરે ટોલો બા રમશી.
જો ઠોલો આઈ જોડો.
તો લાવો પૈસા, લાવો પૈસા, લાવો પેલા 10 કા 100 जिसमें दम हो आ जाए 10 કા 100.
લે બા તમે આપણું કંઢીનું પાણી બતાવી દો હળો.
મને મારે બતાવવું પડશે.
તમારે જ્યાં જો અને તો ભૂસી બુઢે બસો ઉડે લાગતી નહીં મન તો.
અલા ભાઈ 10ના કેટલા અને 20ના?
હો 200.
ચલો 20.
બે જાઓ આપણે.
બે બે બધા
હીરો બા તોડીને આપણે જોઈએ.
એ બા થોડી નાખી હાલે.
હીરા બા તોડ.
લે હું સમકો લ્યા પાવર બતાવેલો
કાકા તો શું કરે બીવડાય કોક ના.
લે
પાવર.
મારો હાથ ભાગી ગયો.
અમને પથ્થર ના હું હતો લ્યા.
એ રબા,
ઓય લે ભાઈ, આવું હોય તમે આવું રાખો, પથરા રાખો.
તમે તો એટલે અમે રમત રમાડીએ છીએ.
કાકા અમાર ધંધો આ એમને પૈસા મિલી ના રમ્યા એમાં અમારે કશું ના હોય.
મને એવું લાગે છે કે તમે અંબાજી પથ્થર લઈ ઉપર કલર કર્યો હો.
કાકા ઈટ જ છે,
અલે આ 200 લેવા છે ને 2000 પી જાય.
ઓ બાપા રે બંધ થઈ લ્યા. તું કોઈ નાઈ કોઈ તને કાપી નાખ્યો સાઈડમાં બે જા.
કશું નહીં થયું, કશું નહીં થયું.
વાત કરે ઓલા થઈને જો બેસ ભાઈ બેસ.
એટલે ગાના કામ નહીં.
કેશા જો વગાડ્યું છે ફોડી નાખી.
10 કા 100.
મને બીક લાગે હો, પેલા હાથ ભાજ્યો પણ મને બીક લાગે, પેલા હાથ તૂટી જાય તો.
લ્યા બીખની તો વહુ થઈ સોન મેં ફોડી નાખી. એટલે આ બીખ દવાખાને બોલાઈ જા, ફોડી નાખે, ફોડી નાખ.
હા
બે જે પાણી બતાવી દે આપણા ભાઈને વગાડ્યું છે.
મને બીક લાગે યાર.
એટલે આ બીખની તો પથ્થર ફાય સોન મનું બેહી જા ને બે જા
લો તાની હળો.
બે જા પછી બે
એ 10 ને 20 ને
20 20 20 બસ 200 લેવાના.
હા બસ પેલા બાકી તો દો.
કિસ્સા
વાત તો કેસા ઓભળ, ઓનો હાથ પાજી ગયો ને એનો બદલો વાળજો બા.
હા બદલો હારી દઉં.
આ જો.
200, 200, 200 ઉઠા પેલા.
200 હાલ દો.
લો 200 હાલ દો.
200 200 ભયા જોયું ને?
હા, ખુલ્લા પડાય.
ઓના પાસે શીખો, ઓના પાસે શીખો કોણ?
હું હજો ને તાર ગીજામાં હજો.
આ જો 200 કમાણો હતો.
કોને શું ઓનાય?
આ હમુની કરવાનો એ કેસા.
લો ભયા.
હાલત કર્યો ભાઈ એ ભાઈ.
બસો.
ભાઈ, તારો હાથ બાજુ એટલે બદલો વાળ્યો.
આ સોન બે જાય રે તું બહાદુરી કરીને ફેર તું જાય.
મને યાર બીક લાગે છે.
શું બીક લાગે? અલ્યા આપણે આ તો હળી જેવું હતું.
પણ મારો હાથ હમણાં જ ભાજી ગયેલો યાર.
હે,
હમણાં ભાજી ગયેલો એટલે મન મારતા જ નહીં ફાવતું.
તો પછી હવે કુકુન જા.
તમે જો કે યાર
લે એરા ડોહાઓ આપણે ભિખારી કરી નાખશે. બે જણા તો પૈસા લઈ જાય. આપણે કમાવા આયા કે મેકવા છીએ આપણે?
તમે શાંતિ રાખો, હું મારી બદલી નાખું છેલ્લે છેલ્લે.
એવું હોય. હા, નકર આપણે મેલીને જવાનું ના થાય કમાવાની જગ્યાએ.
હા, મોટી બાજી મારી દઈએ આપણે. એ તો પેલો ડોહો બહુ બોલો હે ને, મેં છેલ્લે નંબર એ કશું નહીં કરી કે કૂતરું બહુ વસ્તુ કંઈ કરડે નહીં.
હા હા હા,
તો એ ખાલી ઊભા રહો.
હા, દસ કા સો, દસ કા સો.
અલ્યા આવું ખુશું ખુશું કરવા લે આરો કે લગાવો કી. હું કહું આપણે મોટી ગેમ રમી.
હા, મોટી રમીએ.
ફોના કેટલા હાલશો કો?
કોના હજાર
1000.
હાલશે ને?
હા, હાલે નહીં તમને ભારતે પેલા ભાઈ ના હાલે,
હાલશું તો તાન. એ ભાઈના આલ્યા, કાકાના આલ્યા.
લો લો પકડો.
આ તમારા ભાઈ ના હાલે, કાકાને.
હા હા, અલ્યા ભલે હાલે પણ મારા ફોના હજાર જોવી. લે પકડ લે ભાઈ.
હવે આના 1000 આલીશું.
લા લા, હા ઘૂઘટ લા.
લે ભાઈ, એ ઢોલા, એ ઢોલા, 2000 રૂપિયા છે.
આ ભારો, આ બીજા આલી આ 200 મેલો.
2000 રૂપિયા મેળો લ્યા.
2000.
એ તું યાર દે 3000 આવી જઈ.
લે લે, 3000.
ત્રણ ત્રણ કપડા મિલીને જવા પડશે ઓલા તમારે લ્યા.
કાકા, મેં ગેમ રમાડવા કપડા મૂકવા નહીં આવ્યા.
ક્યાં પડ્યા? હા, હજાર પડ્યા, ત્રણ લેવાના.
હવે શું પણ આમાં ખિસ્સામાં પૈસા પડે તો ચિંતા કરે? ફોડો ખાલે કોઈ ઈટ ભાગી દો.
લે આ તો હાથે નહીં.
એ બાબા, તમારામાં તાકાત હોય તો પૈસા તમે લઈ જજો.
લે આ તો હાથે નહીં યાર, ફોડી ફોડશે તમે જુઓ ખાલી.
લા પોતે ફોડો વાત કરી તું.
જે બોડી ફોડવા કઈ.
ગોટે પૂળી
હા
બોલો ડબલ આલશો એના?
હા, આલા 100,000 રૂપિયા.
100 આલશી જુઓ.
ડબલ આલીશું.
બોલો બા 100 આબા નહીં.
સોવાલ છે ને
હા,
હા
જોઈ લેજો લ્યા. ફોડી નાખું ફોટે લ્યા.
હું શું કહું, ફોડવાનો તો વધો નહીં પણ આ 300 આલ્યા
હા, ત્રણ ના 100 લેવાના ખબર નહીં.
એટલે તમને બહુ આ બિહાર અહીં.
આ તે બોલો ને હું ફોડી નાખું.
એલા જલ્દી કરો કે મારા દવાખાને જવાનું હોય.
લે ના ફોડાય યાર, આ ખાલી કરે ગુજા સમજીને ફોડો એમ કહું.
શું થયું લ્યા? ફોડવા દે કી તે ખાલી ગયા બા બધા ચારે ચાર ને ગીજે ભરીને જાય, ઉભરે ઉભરે પૈસા જાય.
એટલે સમજી વિચાર એકી ફેર કટકા કટકા થઈ જાય એવું.
અલ્યા કટકા એ કટકો આમ જાય ને કટકો બધે જાય લ્યા.
તો નાખો તાન.
કોઈ હવે ના રોકતા વચ્ચે ના, એટલે તમારો હાથ ભાઈ જા.
આવું કોઈ ના રોકતા લેવું કીધું, કોઈ રોકતા જ નહીં.
સારું
એટલે ઈટના બદલે માથું ફૂટી ગયું.
લ્યા, તો દુહાર અંબા શું કરવા આયા?
લે ઈટના બદલે માથું ફૂટી ગયું કેવું
એ ભાઈ,
લ્યો.
શું થયું રે?
આ ચક્કર આવી ગયા.
તારા ભાને લોહી આવ્યું કેમ શું હો જઈ ગયું?
વાત તો યાર.
હા, તમે
અલે આ ઈટ તો તૂટી જ નહીં.
હાલો આપણે જઈએ હવે. આપણે જઈએ હોય છે.
ઢોલા, તે તો આબરૂ ખોઈ યાર. બધાના ગુજામથી મારા દવાખાનામાં પૈસા લઈ જવાના, દવાખાનામાં ખોયા યાર.
પણ મારા તારા તો હાથ ભાઈ, મારા તો ફોટું ફૂટી એનું શું?
આ મારું.